રામવાડી ખાતે બેંક એમ્પ્લોઇઝ સભાસદો તેમજ તેમના પરિવાર માટે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. Bank Employees Consumer and Credit Cooperative Society Bhavnagar તથા શિહોર સાંપ્રદાયિક ઔદિચ્ય અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિ તેમજ કેપી હોસ્પિટલ આરોગ્ય પેથોલોજી અને શેઠ વીએસ લોઢાવાલા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો સભાસદો, નિવૃત્ત કર્મચારીઓ તેમજ તેમના ફેમિલી મેમ્બરોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં કેપી હોસ્પિટલના તબીબ પોમાબેન શાહ અને વીછી લોઢાવાલા હોસ્પિટલના તબીબે સેવા આપી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે ભાવેશભાઈ ગાંધી સહિતની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
મેડમને આ લોકોની સાંસદ ઊભા રાખીને મેડમ.
ડાયાબિટીસનો રિપોર્ટ આરબીએસ.
હું ભાવેશ ગાંધી, પૂર્વ પ્રમુખ, Bank Employees Consumer Credit Society. આજે સરસ મજાનો Bank Employees Consumer Credit Society અને રામવાડીના સહયોગથી કેપી હોસ્પિટલ, આરોગ્ય લેબોરેટરી, આપણે બ્લડ બેંક રેડ ક્રોસ દ્વારા સરસ મજાનો મેડિકલ કેમ્પ તેમજ વીસી લોઢાવાળા હોસ્પિટલ દ્વારા સરસ મજાનો મેડિકલ કેમ્પ અહીંયા કરવામાં આવ્યો. આજે અમારી આ પ્રમુખ શ્રી રવિભાઈ રાઠોડની રાહબારી નીચે અમારી કારોબારીએ ખૂબ જ જહેમત ઉઠાવી. જુદા જુદા બેંકના મેનેજર તેમજ ભાવનગર નાગરિક બેંકના ચેરમેન શ્રી પ્રભાતસિંહ, શિહોર મર્કન્ટાઇલ બેંકના ચેરમેન શ્રી કૃષ્ણકાંતભાઈ, બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર શર્મા સાહેબ, સેન્ટ્રલ બેંકના મેનેજર શ્રી યાદવ સાહેબ તેમજ બબાભાઈ જે પીએનઆર સોસાયટીના પ્રમુખ છે, આરોગ્ય લેબોરેટરીના એડમિનિસ્ટ્રેટર હરદેવસિંહભાઈ તેમજ ભૂતપૂર્વ કારોબારી મેમ્બર, પ્રમુખો અને અન્ય બેંકના હોદ્દેદારો અહીંયા પધારેલ અને બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરેલ. તેમજ આરોગ્ય પેથોલોજી લેબોરેટરી તેમજ કેવલભાઈ પરમાર એટલે કે કેપી હોસ્પિટલ દ્વારા એમડી ફિઝિશિયન રોમાબેન શાહે ઘણા બધા દર્દીઓને તપાસેલ અને સરસ મજાની વીસી લોઢાવાળા હોસ્પિટલે લગભગ 40એક જેવા દર્દીની આંખની તપાસ કરેલ અને બધા સભાસદોએ અને કુટુંબીજનોએ સરસ મજાનો આ કેમ્પમાં ભાગ લીધેલ અને અમારી કારોબારીએ ખૂબ જ જહેમત ઉઠાવેલ. તેમજ અમારા સેક્રેટરી મુકેશભાઈ અને સ્ટાફે આ કાર્યમાં ભગીરથ પ્રયાસ કરીને અને રામવાડીના બધા જ ટ્રસ્ટી હાજર રહીને અમને ખૂબ જ ઉત્સાહિત કરેલ અને બેંક એમ્પ્લોઈઝ દ્વારા આ સરસ મજાનો બીજો મેડિકલ કેમ્પ થયો તે બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર.